નથી મરવાનો ડર, નથી જિંદગીની કાંઈ ચિંતા, ન આજની ચિંતા કે ન કાલની ચર્ચા, ના સંબંધોની માયાજાળ, ના લોકો શું કહેશે તેની ચિંતા, ન સમય સાથે ઝઘડો, ના લેવી પડે કોઈ દવાઈ, ના કોઈ પ્રશ્ન, ના કોઈ જવાબ, ના કોઈ સાચું, ના કોઈ ખોટું. તમને અંદાજો પણ નથી કે શાંતિથી થોડી રાતો સૂવા માટે કંઈક હોવું તો જોઈએ ને? પણ શું? બસ વાદળ ઉપર ચાંદ છે, ત્યાં બનાવેલું હોય એક ઘર, મસ્ત ચાંદની રાત, આપણને ગમતો ખોળો અને આ માથું.